આજે એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રવિવારે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે. આ તહેવાર મહાકાવ્ય મહાભારતના લેખક મહર્ષિ વેદવ્યાસને સમર્પિત છે. આ ઉપરાંત આ દિવસે દેવગુરુ બૃહસ્પતિની પણ પૂજા કરવામાં આવે છે. આમ કરવાથી ગુરુઓની કૃપા પ્રાપ્ત થાય છે. કુંડળીમાં સૌભાગ્ય, સુખ અને જ્ઞાન આપનાર ગુરુ ગ્રહ બળવાન બને છે. કરિયરમાં પ્રગતિના નવા રસ્તા ખુલશે. પરંતુ આ માટે જરૂરી છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે પૂજા કરવાની સાથે ગુરુઓના આશીર્વાદ લેવા સાથે કેટલીક ભૂલોથી બચવું જોઈએ, અન્યથા જીવનમાં દુર્ભાગ્ય અને નિષ્ફળતાનો સામનો કરવો પડે છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ના કરો આ કામ. તો જોઈએ કે કયા કામ ના કરવા જોઈએ. ગુરુનું સ્થાન ભગવાન સમાન છે, એટલા માટે ગુરુની પૂજા કરતી વખતે, તેમના આશીર્વાદ લેતી વખતે નમ્રતા રાખો. ભૂલથી પણ દેખાડો કે અહંકાર ન કરો. ગુરુની સામે આસન પર ના બેસો, પરંતુ તેના પગ પાસે બેસો, કારણ કે ગુરુનું અપમાન કરવાથી અશુભ પરિણામ મળે છે. તેમજ તમારે ક્યારેય ગુરુની સામે પગ રાખીને બેસવું ન જોઈએ. ગુરુનું અપમાન થાય એવું કંઈ ન કરવું જોઈએ. ગુરુની સામે ખોટી અને અભદ્ર ભાષાનો ઉપયોગ ન કરો. તેમજ તમારે ગુરુ વિરુદ્ધ તેમની પીઠ પાછળ પણ કોઈ ખોટો શબ્દ વાપરવો જોઈએ નહીં. ગુરુ પ્રત્યે હંમેશા આદર અને પ્રમાણિકતા રાખો. ગુરુ પૂર્ણિમા બે હજાર ચોવીસ પૂજાનું શુભ મુહૂર્ત એકવીસમી જુલાઈએ અષાઢ માસની પૂર્ણિમાના દિવસે ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવવામાં આવે છે. આજે દિવસભર ગુરુઓની પૂજા કરવામાં આવશે અને તેમના આશીર્વાદ લેવામાં આવશે. આજે એકવીસ જુલાઈ બે હજાર ચોવીસને રવિવારના રોજ ગુરુ પૂર્ણિમાના દિવસે અનેક શુભ યોગો બની રહ્યા છે. ગુરુ પૂર્ણિમાના દિવસે ઉત્તરાષાઢ નક્ષત્ર, વિષ્ણુ કુંભ અને પ્રીતિયોગ સાથે સર્વાર્થ સિદ્ધિ યોગનો દુર્લભ સંયોજન રચાયો છે. ગુરુ પૂર્ણિમાના પૂજન વિધિ. ગુરુ પૂર્ણિમાના દિવસે પવિત્ર નદીના પાણીથી સ્નાન કરો, પછી સૂર્ય પ્રાર્થના કરો, ગુરુ વેદવ્યાસની પૂજા કરો, પછી તમારા ગુરુની પૂજા કરો. ગુરુને ઉચ્ચ આસન પર બેસાડીને તેમના પગ ધોવા, ચરણોમાં પીળા સફેદ ફૂલ ચડાવો, તેમનું તિલક કરો અને આરતી કરો. તેમને ક્ષમતા અનુસાર સફેદ કે પીળા કપડાં, પૈસા વગેરે ભેટ આપો અને મીઠાઈ ખવડાવો અને તેમની પાસેથી તમે આશીર્વાદ મેળવી લો. તો મિત્રો, અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી જો ખરેખર તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.